કાકો.
ઓ.
લા, मैं મારવાડ રા
હા, હા.
જગા है, ઓટે ડેરો નોખણો है.
હા, નોખવો હલા ડેરો તો.
કોઈ ઘેટો બકરો રો, સાળીયો રો?
એમ તો સુધરી ગયો તો કોઈ નહીં.
કોઈ ખતરો તો નહીં કે?
ના, કોઈ એવો તો ખતરો નહીં ભાઈ, પણ બાર હા આવે.
વાહ, તો તમે શું કરો? અરે થોડે પર ડેરો નોખણો है.
હા, હા.
સાળી है, ઘેટા બકરા है, અમે મારવાડ હા ઉતરા.
હા.
આપણે ગુજરાત में આયા.
હા.
તો કોઈ સારો એકાદ બે દાડો રાખવો હોય તો જરા સારી એમ. હાલે કે?
એ પેલું ગાય લઈ લીધું. રસકેલા દે. મારવાડ દેશનો ઓ મુહર બારી રે, મારવાડ દેશનો. ઓ ગાયો ભેંસો સારતો રે મારવાડ દેશમાં. મુહર બારણ રે ગોકુળ ગામની. મુહર બારણ.
રે ગોકુળ ગામની. ની ગેટો બકરો સારતી રે ગોકુળ ગામમાં. આ મુંગર બારી રે મારવાડ દેશનો. ઓ મુંગર બારણ રે ગોકુળ ગામની. ની ગરલ દૂધ પાતી રે ગોકુળ ગામમાં. આ ગરલ દૂધ પાતી રે ગોકુળ ગામમાં.
અલી એ ધુળકી, અલી હોંભળેલી ધુળકી, અલી હોંભળલી મારી વાત. જો ગામના આગેવાને એવું કીધું હે કે આટે કોઈ ખતરો નહીં, ધરાવરો ગેટો બકરો કોઈ ગમે મગરે જો, ગમે તે ખેતમાં સારો, કોઈ ટેન્શન જેવું નહીં હે. ઠીક હે કાકા?
હા હા.
તો અટે હોરું હે તો અટે ડેરો નાખો, અટે ડેરો નાખી ને આપણું થોડું 2-5 દિવસ જીવન પૂરું કરીને વળી આગળ ગુજરાતમાં હાલો. ઠીક હે કે અટે ગુજરાતમાં તે આપણે રાજસ્થાનથી આયા મારવાડથી, તો અટે ગુજરાતમાં પહેલી મુહૂર્ત હે. તો અટે ધુડકી એ અલા એ હોંભળે લ્યા.
હા.
ઓ માયલા, અલી હોંભળે, તારી વહુને એમ કે કોઈ રોટલા બનાવો ને સોરા તું જા ધરાવ લઈને હાલ સારવા. થોરે ઘેરવાળી ને થોરે માં રોટલા ટીપી રહ્યા હે. ઠીક હે કે તું ધરાવ લઈને જાતો રે, ધરાવ ઠાવો ઠાવો રાખજે. એમ ગુજરાતમાં થોડો ખતરો તો નહીં પણ તોય થોડો ખતરો બી લાગે. અલી હોંભળે તુલકી, અલી મારી વાત હોંભળ, તું યુ કર, થોડી રોટલા કર, થોડું પાણી લાય, ડેરા માથે થોડું જમવાનું કરો. વો છોરો બહુ ગયો હે ધરાવ લઈને, ધરાવ લઈને સારીને આવે અતરામાં તું રોટલા બનાય. સુકાન હારું છે કે વડીલે કીધું, ગુજરાતમાં વડીલે કીધું એટલે વાત થઈ ગઈ. સોરો બહુ ધરાવ રોકવા ગયો હે, વટે વાત ફાઇનલ થઈ. તું રોટલા બનાવ,
તો પણ થોડું સુકાન જોઈએ તો સારું ને.
સોરો ધરાવ રોકીને આવ્યો તો રોટલા ખાના તો પડે હે કે
ખાણા તો પડે કે થોડું સુકાન બુકાન જોઈએ તો સારું લાગે.
સુકાનની કોઈ જરૂર નહીં, તો રોટલા બનાવ. સોરાની વહુ સોરો ગયો હે ધરાવ રોકવા.
હગન તો પેલામ થયેલું હન.
કાકા.
હા.
અમે મારવાડથી અમારો દુષ્કાળ પડ્યો.
હા.
ગુજરાતમાં હાલિયા.
હા, હા, હા.
તો અઠે ઠીક હે કે જગા તો?
જોરદાર જગા ઠીક હે.
જોરમાં હારે. તમને કોઈ આવે કે થાય રહી છે.
વાહ, વાહ, વાહ. અલી એ, હોબળેલી. ધુળકી. મારી વાત હોબળ. वो सोरो ने सोरा રી વહુ વટે ધરાવ લઈને ગયા હે. વટે રોકીને આવે તો તું રોટલા બનાવ. અરે રોટલા બનાવ ને, મારો શું है, કટે દાળમાં કાળું લાગે. સોરો આવે હે, ધરાવ સારવા ગયો હે, બહુ નવા નવ હે. મને ખબર પડવી જોઈએ. કઈ કોઈ ખતરો નહીં હે. સોરારી વહુ નવા નવ લાવી હે ને બોલે એમ કે હે કે સાસુએ કોઈ રોટલા નહીં કીધા.
હા,
કટે રોટી બનાવી? રોટી બની ગઈ કે? મોરે રોટી દે. मैं सोरा रे वटे मैं रोटला मैं खाई, मैं धराव पासे जाऊं, सोरा ने वहू ने मैं मोकलूं। बेटा। हाँ। वो रोटी बनी है, खाई लो। मैं तो खाणो खाधू। ठीक है के? धराव कटे मेलियो? कटे मेलियो? कटे सोर लई गया? अरे बवारी, તમે તો फोन फोन तो करता क्या, तारे सिस्टम है?
કેવી રીતે હું વાત કરું? આ તમારો છોકરો તો આ બાજુ ગયેલો હતો.
અરે, તારે ખબર નહીં પડતી? હા? અરે, ખબર નથી? અલી હોબળે. અરે, સોરો ને વહુ તો લીલું વાળીને આયો કે ધરાવ તો કે હાલી ગયો બટા. અરે, તારે દીકરા રે એમ નથી ખબર કે ધરાવ લાખો કરોડો નું નુકસાન વેયું કે? થોરે પરણાવ્યો, હગું હગપણ કર્યું, થોરે ધરાવ ઠાવો નહીં રાખ્યો તો કટે ગયો ધરાવ?
અલા રબારી હું થઉં હા, તમે કહો મને વાત કરતા નહીં ને કોઈને.
કાકા,
હા. હે બા
અમારે તો
બકરીઓ.
બગડ્યું.
હું થઉં લા?
અરે મારા ધરાવ છોરારે રોકવા મોકલ્યો વહુને,
હા
વટે વણાની માં રોટલા કરતી, એમાં ખાતા.
હા હા
છોરારે કીધું કે રોટા ખાવા આવ.
હા હા હા
કે સોરો કે ધરાવ કટે ગયો એમ કરીને જોવા પડ્યો.
હા હા
ધરાવરો કોઈ પાર નહીં આવ્યો કે ઘણે ડુકરે પીડ્યા, કોઈ મળ્યો નહીં.
હા હા હા. તો સોર લઈ ગયા, સોર લઈ ગયા હવે.
કરવું ક્યાં? વાત આ ખોટો ડખો થઈ ગયો મારે.
હા, સોર લઈ ગયા એમ તો રોજ બે વાળી વાત આવી, પણ કોખણ દેવ પૂજતા હો તો અંશેની આરાધના કરો તે કોખણ પાછો વાળી શકે.
અરે કાકા, દેવ તો ઠીક વાત હે, પણ મારે જિંદગી ખરાબ થઈ ગયું.
હવે અંદર કરી.
જિંદગીનું સોરાએ સોરે ભૂલ કરી.
હા હા
મારે કીધું ને કે બટે કે છોરાની દીકરાની વહુ બે ગયેલો.
હા હા, મોટી રે હે તો વાતો કરવા રહો હે.
અરે કરવું કા? સોરે ધ્યાન રાખું ને.
હા હા
મારી ઢોળકી રે મેં કીધું કે મને ખતરો લાગતો, ફટાફટ કે રોટલા બનાવે ને મેં જાઉં એમ. અત્રામાં તોરે બધી દશા બગાડી નાખી જિંદગીની. કાકા,
હા.
અમે કોઈ કહેવા વાળું નહીં, પણ હવે કા કરીએ કો?
મેં તને પહેલે ગોયલા કોખણ દેવને વિનંતી કરો કે કોખણ પાછું વાળી આલે ને કરે, બીજું તો કોઈ કરો નહીં.
તમારે કોઈ દેવ હે?
કાકા, મારે વિહત માતા હે, પણ વળી ઠીક છે, વણી રે કોઈ હેલો મારી જોઈએ, હેલો મારી જોઈએ વણી રે.
હે બરાબર મારી જો.
એ કે માતા મારી હરોબર આલમ જઈ રે ને પોળે આવી ઉપર યો રે લો.
માતા મારી હરવારા જઈ રે કે ભોળે આવી ઉપર યો રે લો.
લો કે માતા મારી હરોબર હાલમ જઈ રે ને પોળે આવી ઉપર યો રે લો.
કે માતા મારી હરવર હાલો મારે કે ભોળે આવી ઉપર
રે લો. કે નવરાતો ને નવે નવે દારા ને ગરબો મારો હુનો રમે રે લો.
કે નવરાતોના નવ નવ દાડા કે ગરબો મારો હુનો રમે
રે લો. કે માતા મારી હેરો વેર હાલો મજાઈ રે ને પોળે આવી ઉપર યો રે લો.
કે માતા મારી નવર હાલો માજઈ રે કે ભોળે આવી ઉપર યો
રે લો. કે પોળે ખોલે પોળ ના પોળિયા વીરા ને મારે જાવું ગરબો રમણા રે લો.
ખોલે ખોલે પોળના પોળી વીરા કે મારે જાવું ગરબો રમણા રે લો.
લો. કે પોળે ખોલે પોળ ના પોળિયા વીરા ને મારે જાવું ગરબો રમણા રે લો.
ખોલે ખોલે પોળના પોળી વીરા કે મારે જાવું ગરબો રમણા રે
લો. કે માતા મારી આવો એની વાટે જાજો કવેલી પોળ નહીં ખોલું રે લો.
કે માતા મારી આવો એની વાટે જાજો કવેલી પોળ નહીં
રે લો. કે માતા મારી આવો એની વાટે જાજો કવેલી પોળ નહીં ખોલું રે લો.
મારી આવો એની વાટે જાજો કવેલી પોળ નહીં રે ખોલું
રે લો. કે માતા મારી કરી એક દોર ચરાવે ને કુશી ટાળો દૂરો રહ્યો રે લો. રે લો. કે માતા મારી કરી એક દોર ચરાવે કે કુશી ટાળો દૂરો રહ્યો રે લો. લો. કે સમરું સમરું ખેતલો રે આગીવણ ને આજે મારે પીરો પરી રે લો. લો. કે જમણા સરિયો ખેતલો રે આગીવણ ને ઢીલે સરિયો કાળી માતા રે લો. લો. કે જમણા સરિયો ખેતલો રે આગીવણ ને ડાવે સરિયો આલે મિયો રે के जमे सरियो खेतलो रे आगीवणे, के डावे सरियो आले मियो रे लो। ए के माता मारी रोवे हाल मा जाइए, ए गरबे આવી ऊपर यो रे लो। लो के माता मारी रोवे हाल मा जाइए, ए गरबे આવી ऊपर यो रे लो। लो के हाथे रमे राजा नी रे राणी, के एक माँ काली रमे रे लो। लो के हाथे रमे राजा नी ओ राणी, ने एक माँ काली रमे रे लो। लो के पावागढ़ नो पातळियो रे राजा, ने काली मानो हेरो रे लो। लो के पावागढ़ नो पातळियो रे राजा, के काली मानो शेरो पकड़े रे लो। लो के पावागढ़ नो पातळियो रे राजा, ने काली मानो शेरो पकड़े रे लो। रे लो के सोरी दे दे पापी रे चंडाल, ने आखो जग डूबी जाए रे लो। रे लो के सोरी दे दे पापी रे चंडाल, ने आखो जग डूबी जाए रे लो। सोरी दे दे पापी रे चंडाल, ने आखो जग डूबी जाए रे लो। बोलो कालका मात की जय हो।